નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવ્યા છે માધુરીજીના ઘરે જામનગરમાં. માધુરીજી, આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવવાના છો?
આજે હું સિંધી કઢી વેજીટેબલ શીખવાડવાની છું. એ તમે જોજો, ટ્રાય કરજો. તમે ઘણું બધું ચાખ્યું હશે, પણ વેજીટેબલ તો બાળકો ખાતા નથી, એટલે આમાં બધા વેજીટેબલ આવી જશે અને તમે ટ્રાય કરી જોજો, પછી મને કહેજો કે કેવી બની છે.
હા હા, ઓકે, તો શરૂ કરીએ.
ઓકે, સિંધી વેજીટેબલ કઢી બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં લેશું પહેલાં વેજીટેબલ છે, ટામેટાં, ભીંડો, કોથમરી, આ મેથીના દાણા છે, જીરું, હિંગ, મરચાં, લીમડો, તેલ, ચણાનો લોટ છે, આંબલી છે, આદુનો કટકો છે અને મસાલામાં આપણે લાલ મરચું પાવડર, હળદર, મીઠું અને પાણી છે. આપણે આમાં તેલ લઈશું. આપણે આમાં તેલ આવી ગયું છે. હવે આપણે આ મેથીના આખા દાણા છે નાખીશું. એ થોડાક તડકવા લાગે ને પછી એમાં આપણે જીરું નાખીશું. જીરું પણ થઈ ગયું છે. હવે આપણે આમાં હિંગ, આ લીલા મિરચાં તીખા છે એ કાપીને રાખ્યા હતા એ નાખીશું. 8-10 પાંદડા લીમડાના નાખીશું અને સારી રીતે હલાવશું આપણે. હવે આપણે આ અડધો પોણો બાઉલ જેટલો ચણાનો લોટ છે એ નાખીશું. લોટ એકદમ સારી રીતે આપણે શેકીશું. આપણો આ લાઇટ ગુલાબી રંગનો એકદમ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. સ્મેલ આવવા માંડી છે. હવે આપણે આમાં થોડુંક 1 ચમચી જેટલી હળદર પાવડર નાખીશું અને વળી એકદમ હલાવીશું. હવે આપણે આમાં પાણી નાખીશું. 3 ગ્લાસ જેવું આપણે પાણી નાખીશું.
આ બધા મેં વેજીટેબલ રાખ્યા છે. તમે તમારી જે પણ અનુકૂળતા મુજબ હોય ઘરમાં આપણે વેજીટેબલ તે લઈ શકો. આમાં મેં ગુવાર, સિંગ છે, ટીંડોળા છે અને બટેકા છે, ફ્લાવર છે અને રીંગણું, એવું બધું આપણે લીધું છે. આમાં
એટલે વેજીટેબલ કોઈ બી મેન્ડેટરી નથી, આપણા મનપસંદના આપણે કોઈ બી નાખી શકીએ છીએ.
કોઈ બી નાખી શકીએ છીએ.
ઓકે.
અને આંબલી છે એ થોડીક આપણે નાખીશું, જેથી કરીને ખાટી થાય તો સરસ લાગે. અને આ ટામેટાં છે એક નંગ, 1 ઇંચ આદુનો ટુકડો લેશી આપણે.
અચ્છા, આ જે કઢી છે મેમ, એ લગભગ આપણે કેટલા જણની બનાવી રહ્યા છે?
આપણે આ કમસે કમ આપણે 5-6 જણાને થઈ જશે.
ઓકે.
સ્વાદ અનુસાર આમાં મીઠું નાખીશું. હવે એમાં તમે વેજીટેબલ લ્યો ને એમાં ભીંડો નહીં લેવાનો, કેમ કે ભીંડો નાખશો ને તો આમાં કઢી ચીકણી થઈ જશે. એટલે ભીંડો પહેલેથી તળીને કાઢી લેવાનો ને પછી છેલ્લે નાખવાનો.
અચ્છા, ઓકે. અચ્છા, આપણે આ કુકરમાં બનાવી રહ્યા છે એટલે આપણે આમાં સીટી બોલાવવાની હશે.
હા, એક સીટી બોલાવવાની પડશે, એક ભરાવશી અને એક લગાડશી. એમ આપણે કઢી ઉકળી છે, પણ તમે જોઈ શકો છો આપણો ચણાનો લોટ નાખ્યો ને તો ઘાટી થઈ ગઈ છે.
ઓકે.
એટલે આપણે આમાં હજી થોડુંક પાણી નાખીશું, અવળું ટેક્સચર નહીં ચાલે, એટલે હજી 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું. અને આ લાલ મરચું પાવડર છે 1 ચમચી, એ નાખીશું અને વળી હલાવીશું,
એટલે લાલ મરચું જે છે એ આપણે ઉકળી જાય કઢી પછી જ એડ કરવાનું છે.
પછી નાખવાનું. હા, એટલે એનો કલર હવે તમે જોઈ શકો છો આવી ગયો છે. આવું ટેક્સચર હોવું જોઈએ. આ ઉકળવા માંડી છે કઢી. હવે આપણે આનું ઢાંકણું બંધ કરી દઈશું. એક વિસલ ફાસ્ટ ઉપર લગાડવા દેશું અને ધીમે ગેસ ઉપર થોડીક વાર રહેવા દેશું, સીટી ભરાઈને ત્યાં સુધી. નીકળી ગઈ છે. હવે જોઈ લેશું કઢી થઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો આપણી કઢી તૈયાર છે. વેજીટેબલ એ બધા બફાઈ ગયા છે. અને આમાં હવે આપણે ભીંડો તરીને રાખ્યો તો એ નાખીશું અને કોથમરી થોડીક નાખીશું.
તૈયાર છે આપણી સિંધી વેજીટેબલ કઢી. એને તમે રાઈસ, મેં રાઈસ સાથે સર્વ કર્યા છે. તમે સાથે ખાશો તો બહુ સરસ લાગશે.
માધુરીજી, અમારા વ્યુઅર્સને તમે સિંધી વેજીટેબલ કઢી શીખવાડી એના માટે સર્ટિફિકેટ અને gift.
Thank you.
Welcome ma'am. Normal જે આપણે કઢી બનાવીએ છીએ એનાથી કંટાળી ગયા હોય તો આ સિંધી વેજીટેબલ કઢી ટ્રાય કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. આવી અવનવી રેસિપી જો તમારે રોજ જોવી છે તો અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરજો, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.